બનાસકાંઠા એલસીબીને મોટી સફળતા મળી છે. કુખ્યાત લાડુરામ ગરાસિયા મંદિર ચોર ગેંગના બે સાગરીતોની ધરપકડ કરી પોલીસે ડીસા કાંઠ રોડ અને ભાટવર ગામે થયેલી બે મંદિર ચોરીના ગુનાનો ભેદ ઉકેલ્યો છે. તાજેતરમાં જ ડીસા કાંઠ રોડ ઉપર આવેલ રવેચી માતાજીના મંદિરમાંથી એક લાખ છન્નું હજાર રૂપિયાના ચાંદીના છત્તર, દીવા અને સોનાનો ચાંદલો ચોરાયો હતો. જ્યારે સાત અને આઠ એપ્રિલના સુઈગામના ભાટવર ગામે ગોગા મહારાજના મંદિરમાંથી આશરે એક કિલોગ્રામ ચાંદીના છત્તર અને ચાંદીની મૂર્તિ મળી કુલ બેતાલીસ હજાર રૂપિયાના મુદ્દામાલની ચોરી થઈ હતી. આ બંને ઘટનાની તપાસ એલસીબી ચલાવી રહી હતી. એલસીબીની ટીમે ટેકનિકલ માહિતી અને હ્યુમન સોર્સના આધારે પોલીસે રાજસ્થાનના પિંડવાડાના લાડુરામ ગરાસિયા ગેંગ સક્રિય હોવાનું જાણવા મળ્યું હતું, જેને પગલે એલસીબી પોલીસે આ ગેંગના બે આરોપીઓને ઝડપી પાડ્યા છે. પૂછપરછ દરમિયાન આરોપીઓને બંને મંદિર ચોરીની કબૂલાત કરી હતી. પોલીસે તેમની પાસેથી ચોરીમાં થયેલ ભગવાનના પાંચ છત્તર અને ગુનામાં વપરાયેલી ઇકો કાર મળી કુલ ચાર લાખ બોતેર હજાર પાંચસો ત્રીસ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. પોલીસ તપાસમાં જાણવા મળ્યું છે કે આ ગેંગના સભ્યો મોટાભાગે મંદિર બનાવવાનું કામ કરતા હોવાથી મંદિરોના પ્લાન અને આભૂષણોથી વાકેફ હોય છે. તેઓ રાત્રે ઇકો કારમાં આવી ચોરી કરી પરત રાજસ્થાન જતા રહેતા હતા. એલસીબી પાલનપુરની આ સફળ કામગીરીથી બે અનડિટેક્ટ ગુનાઓનો ભેદ ઉકેલાયો છે. પોલીસે આ ગેંગના અન્ય સભ્યોને પકડવા માટે તપાસ ચલાવી રહી છે.